યે સફર ઈમા બલિદાન સર તેમજગણ સાઠે વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને આ પ્રસંગે પધારેલ મહેમાનો અયુબભાઈ ડભોયા પૂર્વ ગ્રામ પંચાયતના માજી સરપંચ શ્રી સપવાનભાઈ પટેલ એડવોકેટ નું હું તહેદિલથી સ્વાગત કરું છું એમનું તેમજ અકેડમી અકેડમીના તેજસ્વી તાલલા એવા ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ નું પણ હું તહેદિલથી સ્વાગત કરું છું આપનું સ્વાગત કરતા છેલ્લે એક શાયરી કહી બે શબ્દો आशा का सूरज निकलता रहेगा आशा का सूरज निकलता रहेगा आपसी प्रेम व्यवहार चलता रहेगा आपसी प्रेम व्यवहार चलता रहेगा बस आप खास मौकों पर आते रहिए बस आप खास मौकों पर आते रहिए आपकी प्रेरणा का दीपक जलता रहेगा आपकी प्रेरणा का दीपक जलता रहेगा